ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ગાડી આપવા ઇનકાર કરતા એક વ્યક્તિ પર પાંચ શખ્સોએ હથિયારો વડે હુમલો કરી તેની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ ગંભીર અપરાધના સંદર્ભમાં આજે બોર તળાવ પોલીસ, ભરતનગર પોલીસ તથા એલસીબી સ્ટાફ દ્વારા આરોપીને સાથે લઈ ઘટનાસ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ઘટનાક્રમ અંગે વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી છે અને અન્ય સંડોવાયેલા આરોપીઓ અંગે પણ પૂછપરછ ચાલી રહી છે. રિપોર્ટર ફિરોઝ સેલોત.
ઘડીઓ બે માં જોઈ લેજો.
જે હોય, નામ નથી અત્યારે યાદ આવતું. હવે ઠો ન મારતા મારા ભાઈ.
આજે નિર્દયતાપૂર્વક આ તમામ ઈસમો છે તેમને એક સંપ કરી અને હત્યા કરી છે. તે બાબતે પોલીસ છે તેમના દ્વારા ત્રણ ત્રણ હત્યાનો બનાવ બન્યા છે, જેમાં સૌથી પહેલા તરસમિયા વિસ્તારની અંદર સુરેશભાઈ નામના વ્યક્તિની હત્યા થઈ હતી અને ત્યારબાદ જે અકવાડા વિસ્તાર આવેલો છે જ્યાં દિનેશભાઈ.